દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
લખતર તાલુકાના વડેખણ ગામથી બે કિલોમીટર દૂર મોટાપાયે વિદેશી પક્ષીનો શિકાર થતો હોવાની આશંકા સાથે જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરાયો. લીમડી હાઈવેની બાજુમાં જ શિકારીઓ પક્ષી પકડવાની જાળ બિછાવતા હોવાનું જણાવવામાં આવ્યું. લખતર તાલુકાના વડેખણ ગામ ગામે ગામ પાસે રાત્રિના સમયે શિકારીઓ દ્વારા પક્ષીઓ પકડવાની જાળ વિદેશથી કે લોકલ માઇગ્રેટ કરી આવેલ પક્ષી જાળમાં ફસાયું હતું. આથી જાગૃત અને સેવાભાવી નાગરિક દ્વારા તેને બચાવી લેવામાં આવ્યું હતું. ત્યારે નામ નહીં દેવાના શરતે જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે થોડા દિવસ પહેલાં એક શિકારીને દસ જેટલા માઇગ્રેન કરી આવેલ બતક સાથે પકડ્યો હતો, પરંતુ તેને જવા દેવામાં આવ્યો હતો. સાથે વધુમાં જણાવાયું હતું કે વડેખણ ગામથી બે કિલોમીટર દૂર આવેલા ફોરેસ્ટની ચેકપોસ્ટ જેવી કાચી ઓફિસની આજુબાજુમાં જ શિકાર કરવામાં આવી રહ્યો છે, તો શું ફોરેસ્ટના કર્મચારીઓ શિકાર કરતા લોકો નથી દેખાતા કે ફોરેસ્ટના કર્મચારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે કે ફોરેસ્ટ કર્મચારીઓની મિલીભગત છે તેમ રોષપૂર્વક જણાવવામાં આવ્યું હતું કે આથી આ વિસ્તારના જાગૃત નાગરિક જીવદયા પ્રેમીઓ દ્વારા નામ નહીં દેવાના શરતે જણાવ્યું હતું કે તેમના વિસ્તારમાં થઈ રહેલ પક્ષીઓનો શિકાર બંધ કરાવવા માટે થઈને સુરેન્દ્રનગર જિલ્લા ફોરેસ્ટ અધિકારીઓ સહિત ઉચ્ચ અધિકારીઓ યોગ્ય પગલાં કરી યોગ્ય પગલાં ભરવા માટે થઈને કડક પરિણામલક્ષી પગલાં ભરે તેવી વિદેશી કે લોકલ પક્ષીઓ જે માઇગ્રેન કરીને નળ સરોવર પહોંચ્યા છે તેઓ સલામત રીતે લખતર લીંબડી તાલુકા વિસ્તારમાં ભય વગર શિયાળો ગાળી શકે. Reporter Vijay Joshi, Lakhtar, Vardhman news.